DNTV, a leading local news channel of Vadodara.
ફતેગંજથી MS university તરફ જવાના રોડ રસ્તા ઉપર આવેલું એક લીમડાનું મહાકાય ઝાડ એકાએક જમીનદોસ્ત થતા વાહન ચાલકોમાં અફરાતફરી મચી ગઈ હતી. લીમડાનું ઝાડ ધ્વસ્ત થતા એક તરફનો રોડ પણ થોડા સમય માટે બંધ કરવો પડ્યો હતો. ફતેગંજના રોડ ઉપર ભારે વાહન વ્યવહાર રહેતો હોય છે, ત્યારે ઝાડ પડવાની ઘટનાને લઈને ફાયર વિભાગના લાશ્કરો બનાવ સ્થળે આવી પહોંચ્યા હતા અને ઝાડને રોડ પરથી હટાવવાની કામગીરી હાથ ધરી હતી. ઝાડ પડવાથી ઘટનામાં કાર સહિત રિક્ષાને નુકસાન પહોંચ્યું હતું.
કમાટીબાગ ગેટ નંબર આગળ, ગેટની આગળ એક ઝાડ લીમડાનું પડ્યું એવો કોલ મળતો, એટલે પછી ત્યાંથી વડીવાડી fire station first turn out call લીધો, બીજો સેકન્ડ ટર્ન આઉટ દાંડિયા બજાર. અને હાલમાં ગાડી ફસાયેલી છે અને ગાડીની કાઢવા માટેની કોશિશ કરી રહ્યા છે હાલમાં. અને કાલ હાલમાં હા સામે કામગીરી ચાલુ છે અત્યારે હાલમાં.
કોઈ જાનહાનિની ઘટના ખરી?
આ જાનહાનિની એટલે મતલબમાં શું કહેવાય કે ગાડી ફસાઈ ગઈ છે, ગાડીને કામગીરી હમણાં કાઢવાની, સેફટીથી કાઢવાની અને કામગીરી ઝાડ કટિંગ કરી અને કાઢવાની, રેસ્ક્યુ કરવાની તાત્કાલિક કામગીરી ચાલુ છે અત્યારે.
કમાટીબાગની સામે આપ જોઈ શકો છો કે હોમ સાયન્સના ગેટ ઉપર સવારે 9 કલાકે ઝાડ પડ્યું. ખૂબ મોટું, ખૂબ જૂનું લીમડાનું ઝાડ, જેનું થડ આટલું મોટું છે, વિશાળ છે, એ ઝાડ પડવાથી નુકસાન થયું અને આખી ગાડી દબાઈ ગઈ. સદનસીબે મોર્નિંગ વોકર્સ અહીંયા હોય છે, પણ 9 વાગે આ ઘટના બની તો મોર્નિંગ વોકર્સ હતા નહીં, એટલું સારું થયું. અને તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ પણ આવી ગઈ. આપ જોઈ શકો છો, કામે પણ લાગી ગઈ છે અને ખૂબ ઝડપથી ટ્રાફિકને પહેલા જેવો જ ફરીથી અહીંયા શરૂ કરી દેવામાં આવશે. ટ્રીમિંગ કરવાની આખી ટીમ અહીંયા ઉપલબ્ધ છે. એમને પણ ઇન્સ્ટ્રક્શન આપી છે કે આ વિસ્તારમાં આવતા બધા જ ઝાડનું ટ્રીમ કરી દે કે વાવાઝોડું કે વરસાદમાં મારા નાગરિકો સુરક્ષિત રહે.